હવે કૃતિ માટે હું સંચાણીયા નૈતિક મુકેશભાઈ સંચાણીયા નૈતિક મુકેશભાઈ હાજર છે, જે પોતાની કૃતિ રજૂ કરશે. સંચાણીયા નૈતિક મુકેશભાઈ સ્ટેજ પર આવી જશો. કૃતિમાં પોતે એક વાર્તા રજૂ કરશે. એકવાર બધા શાંતિથી સાંભળજો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સંચાણીયા નૈતિક મુકેશભાઈ છે. આજે હું તમને એક વાર્તા કહીશ. એક પોપટ હતો. એક નગર હતું. એનો રાજા પોતાના મહેલની બાલ્કનીમાં બેઠો હતો અને ત્યાં જ ત્યાં એક પોપટ આવ્યો અને તે ગમે તે બોલવા જ માંડ્યો. અપશબ્દ અને અપ બીજ ખરાબ ખરાબ બોલવા માંડ્યો અને પછી રાજાએ કંટાળીને તેને ભગાવી દીધો. ત્યાં જ બીજો એક પોપટ આવ્યો અને તે શ્લોકો અને ગીતા સંદેશને સારા શ્લોકો બોલવા લાગ્યો. તો રાજાએ તે પોપટને પૂછ્યું કે હમણાં એક પોપટ આવ્યો તો તે અપશબ્દ બોલતો હતો અને તું શ્લોક બોલે છો? તો તે પોપટ કહે કે તે મારો ભાઈ જ હતો. તે અમે છૂટા થયા ત્યારે તે એક શેઠના ઘરે ગયો હતો. ત્યાં ખૂબ જ અપશબ્દ બોલાતા હતા એટલે તે અપશબ્દ બોલવા લાગ્યો અને હું એક બ્રાહ્મણના આશ્રમમાં ગયો હતો, તેથી ત્યાં સવારથી સાંજ સુધી શ્લોકો જ બોલાય એટલે હું શ્લોક શ્લોકો બોલતો થયો. એ તો આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે જેવો સંગ તેવો રંગ.